નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છ યુનિવર્સિટી દ્વારા આયોજિત વ્યાખ્યાન માળામાં પ્રસિદ્ધ અર્થશાસ્ત્રી રોહિત શુક્લાએ બંધારણ સભામાં કેટી શાહના યોગદાન અંગે ખાસ વ્યાખ્યાન આપ્યું. કચ્છના સુપુત્ર કેટી શાહ ભૂલાયા છે, તેમના કાર્યો અને ઇતિહાસને યાદ કરવા જોઈએ. બંધારણ સભાના સભ્યપદે રહી ચૂકેલા પ્રોફેસર કેટી શાહનું જીવન અહોભાવ જગાડનારું અને પ્રેરણા આપનારું હતું તેવું કચ્છ યુનિવર્સિટી ખાતે કેટી શાહના જીવન પર આયોજિત વ્યાખ્યાનમાળાના પ્રથમ મણકામાં અર્થશાસ્ત્રના પ્રાધ્યાપક પદે વર્ષો સુધી સેવા આપનાર ડોક્ટર રોહિત શુક્લાએ આ મુજબ જણાવી બંધારણની રચનામાં શાહના યોગદાન સહિતની બાબત પર પ્રકાશ પાડ્યો હતો. એક કલાકના પ્રવચનમાં તેમણે માનવલક્ષિતા અને તર્ક વિવેકની બાબતને વણી લઈ સમાજવાદ, મૂડીવાદ પર પણ પોતાના વિચાર રજૂ કર્યા હતા. કોર્ટ હોલમાં આયોજિત કાર્યક્રમમાં gujarat ઇકોનોમિક એસોસિએશનના પ્રમુખ પદે રહી ચૂકેલા રોહિત શુક્લાએ કહ્યું કે માંડવીમાં જન્મેલા સર કેટી શાહ અભ્યાસ માટે લંડનની શાળામાં ગયા હતા, તો બિહારમાંથી ચૂંટાઈને તેઓ બંધારણ સભામાં સભ્ય તરીકે સામેલ થયા હતા. ભારતના બંધારણની રચનામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સાથે કેટી શાહનું પણ પ્રદાન હતું. શાહે મૂળભૂત અધિકારો માટેની સલાહકાર સમિતિમાં સભ્યપદે રહી તેમણે બંધારણમાં સમાજવાદને સામેલ કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. જો કે આ પ્રસ્તાવના સ્વીકાર થયો ન હતો. શુક્લાએ કહ્યું કે કેટી નહેરુએ રજૂ કરેલા બંધારણના આમુખનો તેમણે વિરોધ કર્યો હતો. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલે કેટી શાહે પોતાના જીવનકાળમાં જે મહત્વના કાર્યો કર્યા તેમણે આપણે બાદ ન કરીએ, હા યાદ, તેમને આપણે યાદ ન કરીએ તો નગુણા કહેવાઈએ.
યાદ.
આરંભે આવકાર સાથે પ્રસંગ પરિચય આર્ટ્સ વિભાગના ડીન ડોક્ટર કલ્પના સતીજાએ આપ્યો હતો.
સર કેટી શાહ વિશે એક દિવસ હું જ્યારે આણંદ એનએસ પટેલ આર્ટ્સ કોલેજમાં હતો ત્યારે અમે બે મિત્રો, હું અને એનએસ પરમાર, બે બેઠા હતા. અને અમે દરરોજ હું સાંજે 2 કલાક એવો ટાઈમ કાઢતો 3થી 5નો, કે જે સમયે કોલેજમાં વિદ્યાર્થીઓને ભણાવવાની પ્રવૃત્તિ ના હોય, પણ સંશોધન અને કાર્ય કઈ રીતે આગળ વધારી શકાય એના વિચાર માટેનો સમય હતો. અને એ સમયે અમે એક દિવસ વિચારતા હતા, એ પોતે પણ આદિપુર કચ્છમાં કામ કરીને ગયા હતા એનએસ પરમાર ઇકોનોમિક્સમાં, અને ત્યાર પછી એ બીજેવીએમ કોલેજમાંથી નિવૃત્ત થયા. અને અમે બંને બેઠા હતા અને એક દિવસ અમે વાત કરી કે બંધારણ જે છે એ બંધારણ બનાવવામાં કઈ કઈ વ્યક્તિઓ હતી એમ. અને એમાં પછી એક નામ કેટી શાહનું આવ્યું. એટલે પછી મેં કેટી શાહ વિશે સર્ચ કરવાનું શરૂ કર્યું કે કેટી શાહ છે તો હશે તો ગુજરાતના. અને એ ગુજરાતમાંથી જ્યારે આપણે વિકીપીડિયામાં આપણે સર્ચ કરવા માંડ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે કેટી શાહ તો આમ કચ્છના, માંડવીના. તો મેં કહું માંડવીના હોય, કચ્છના હોય, અને અમુક ઉપર એમને જ્યારે દલીલો કરી હોય ત્યારે એ વ્યક્તિ વિશે આપણે વધારે જાણવું જરૂરી છે. અને હું અહીંયા જ્યારે કચ્છમાં આવ્યો યોગાનુયોગ અને વાઇસ ચાન્સેલર તરીકે મારી જવાબદારી આવી, પછી gujarat ઇકોનોમિક એસોસિએશનમાં અમારા રોહિતભાઈ શુક્લા સાહેબ એ પ્રેસિડેન્ટ અને હું 22 વર્ષથી સેક્રેટરી હતો. અને સેક્રેટરી હોવાના નાતે મને અર્થશાસ્ત્રીઓમાં ખૂબ રસ. અને કેટી શાહ એ જ્યારે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં ભણ્યા હોય અને ત્યારબાદ મૈસૂર યુનિવર્સિટી અને મુંબઈ યુનિવર્સિટીમાં એમણે અધ્યાપનનું કાર્ય અર્થશાસ્ત્રનું કર્યું. અને પછી આપણે જાણીએ છીએ કે બંધારણના આમુખમાં એમનો રોલ અને એ બિહારથી બંધારણ સમિતિમાં એમની નિમણૂક થાય. અને એ પછી એમના જે વિચારો, એ જેમ સાહેબે હમણાં રોહિતભાઈએ વાત કરી એમ કે ભાઈ હ્યુમનનેસ અને આપણે તર્કબદ્ધ જે કહેવાય એ રેશનાલિટી, આ બે શબ્દો ઉપર એમને વજન મૂકી અને કઈ રીતે આપણે એમાં આગળ વધી શકે દેશ અને દેશની વસ્તી, એટલે કે એક એક વ્યક્તિ, એને આપણે કઈ રીતે આગળ વધારી શકાય એની ચિંતા કરતા એ આ જ્યારે કેટી શાહનો આખો લેખ અને બધું વાંચતા ગયા ત્યારે અહીંયા મેં હમણાં ગયા મહિનાની અંદર gujarat ઇકોનોમિક એસોસિએશનની એક એક્ઝિક્યુટિવની મિટિંગ બોલાવી અને મિટિંગમાં મેં વાત મૂકી કે ભાઈ આપણે કચ્છની અંદર એક કોન્ફરન્સ કરવી છે અર્થશાસ્ત્રની, અને એમાં જુદા જુદા 3 દિવસ માટે 3 વિષયો ઉપર ચર્ચાઓ થાય. એ વખતે મેં કહ્યું કે પહેલું લેક્ચર મારે જે ગોઠવવું છે એ કેટી શાહ વિશે ગોઠવવું છે કે સર કેટી શાહ એ કચ્છના હોય અને આપણે કેટી શાહ વિશે વિદ્યાર્થીઓને આપણે એક સમજ આપવી અને કચ્છના જ્યાં જ્યાં અર્થશાસ્ત્ર વિષય ભણાવવામાં આવતો હોય એ વિષયના અધ્યાપકોને બોલાવવા, એ કોલેજના વિદ્યાર્થીઓને બોલાવવા અને આપણે એ કેટી શાહને આપણે ઉજાગર કરવા.
સર, એના એ મૂળ અર્થશાસ્ત્રી, પણ એમાં દર્શનશાસ્ત્ર પણ કંઈક દેખાણું, એમાં તર્કશાસ્ત્ર પણ દેખાણું અને ઘણા બધા ફિલોસોફર્સ તમે નોંધતા હતા, તો સર, એને કઈ રીતે જોશો આજના આ પ્રવચન?
હા હા, એટલે એમાં જે વાત આખી આ રોહિતભાઈ સાહેબ જ્યારે મૂકતા હતા, અને તમે જાણો છો કે હું જ્યારે મુદ્દાઓ લખતો હતો એમાં દર્શનશાસ્ત્રથી લઈ સમાજશાસ્ત્ર હોય, અર્થશાસ્ત્રીઓ હોય, આ બધાનું એક કોઓર્ડિનેશન અને એનું ફળ સ્વરૂપ જો કોઈ હોય તો સર કેટી શાહ. અને એ વસ્તુને આપણે હું ધ્યાનમાં રાખતો હતો કે આજે જ્યોર્જ ઓરવેલની એમને જે વાત કરી કે એનિમલ ફાર્મ હોય કે 1984 હોય, એ સમયે આપણે એનિમલ ફાર્મની અંદર આપણે એ એક ઉલ્લેખ કર્યો છે એનિમલ ફાર્મનો. એ પુસ્તક જો વાંચીએ તો ખબર પડે આપણને કે આજના સમયની અંદર આપણે કેટલા વર્ગભેદમાં વેચાઈ ગયેલા છે અને એને સંગઠિત કરીને કઈ રીતે દેશને આગળ વધારી શકાય. જે આપણે કલ્પના કરીએ છીએ કે 2047માં આપણો દેશ એ એમ કહી શકાય કે ફૂલ્લી ડેવલપ હોય, આપણે વિકસિત ભારતની કલ્પના કરીએ છીએ. હવે વિકસિત ભારત એ બે ચાર લોકોથી વિકસિત નહીં થાય. અનબેલેન્સ ગ્રોથ એ કોઈપણ દેશ માટે યોગ્ય નથી, કારણ કે એક બાજુ ગરીબી વધતી જતી હોય, બેરોજગારી વધતી જતી હોય અને બીજી બાજુ દેશ વિકાસ કરે તો ઇનઇક્વાલિટી જે છે એ ઇન્કમ ઇનઇક્વાલિટી છે દેશને આપણે બહુ યોગ્ય ગણતા નથી, કારણ કે ત્યાં પાછો કાર્લ માર્ક્સ ઊભો થાય છે. કારણ કે આપણે જાણીએ છીએ હેવ અને have not એ બંને વચ્ચેની જો ગેપ વધશે તો એના કારણે છેવટે શું થશે? તો કે સમાજની અંદર વિગ્રહ ઊભો થશે. આજે જીઓ પોલિટિક્સમાં આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં મારે કોકની પાસેથી લઈ લેવું છે તો હું સશક્ત છું તો પેલા દુર્બળને દબાઈ અને એની જોડેથી હું લઈ લઉં છું. આ પરિસ્થિતિ એ આપણે જ્યારે વિચારીએ ત્યારે ખ્યાલ આવે છે કે આજે સામ્યવાદ હોય, સમાજવાદ હોય કે મૂડીવાદ હોય, આ બધાની અંદર આપણે જે જોવાનું છે એ સમાજના નાનામાં નાના વ્યક્તિથી લઈ અને ટોપ લેવલના વ્યક્તિ સુધી એ મિનિમમ જે ક્વોલિફિકેશન છે અથવા તો મિનિમમ જરૂરિયાતો જે છે એ વ્યક્તિએ પૂરી કરી શકતો હોવો જોઈએ. અને એ પૂરી કરવા માટે આજે કેટી શાહ માટે એમ કહી શકીએ આપણે કે એમને જે અમુકની અંદર ફેરફારો સૂચવ્યા, ઇવન આપણે જોઈ શકીએ છીએ કે એમનો રોલ જે હતો એ હ્યુમનનેસ અને રેશનાલિટી, ખ્યાલ આવ્યો? અને આ બંને શબ્દોને જોડી અને આખો સમાજવાદ કઈ રીતે આપણા દેશમાં ઉપયોગી થઈ શકે એના વિચારો એમને જે આપ્યા. અને આજે રોહિતભાઈ શુક્લ સાહેબે સરસ આ ઉંમરે 84 આજે એ વાત કરે અને આપણને ખ્યાલ આવે કે એમને દર્શનશાસ્ત્રને જોડ્યું, અર્થશાસ્ત્રીઓને જોડ્યા, સમાજશાસ્ત્રીઓને જોડ્યા, બધાને જોડીને એક આખું સર કેટી શાહ વિશેનું જે ચિત્ર રજૂ કર્યું એ ચિત્ર આપણને દેખાઈ આવે છે કે સાહેબ એક લંડન સ્કૂલમાં ભણતો એક વિદ્યાર્થી એ સર કેટી શાહ હશે, એના પછી અધ્યાપક તરીકે એને આપણે જોયો તો એ કેટી શાહ કેવી રીતે હશે, એને ત્યાર પછી આપણે બંધારણમાં એમના રોલ તરીકે જોઈએ અને છેલ્લે આપણે જોઈ શકીએ છીએ કે એક રાષ્ટ્રપતિ તરીકે એનું નોમિનેશન થાય અને એમાંથી એક સર કેટી શાહ ઊભો થાય છે. અને એ માંડવીના વિસ્તારને આજે આપણે જાણીએ છીએ કે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા હોય, કે પછી સર કેટી શાહ હોય, એ આપણા કચ્છ માટે એક બહુ મોટી જ એમ કહેવાય ને પ્રતિભાઓ છે. અને એ પ્રતિભાઓના કાર્યને આપણે આગળ લઈ જઈ અને આવનારી જે પેઢીઓ છે એને એમના વિશેનો ખ્યાલ આપીને આપણે એ વિદ્યાર્થીઓને આ વિચારો સાથે આગળ લઈ જવાના પ્રયત્નો કરવાના છે. અને એના માટે આપ સૌ આ જાણો છો કે કચ્છની અંદર ઘણી બધી પ્રતિભાઓ પડેલી છે, એ પ્રતિભાઓને વાતાવરણ આપવાનું છે અને એ ઉચ્ચ શિક્ષણ એ કામ કરી શકે. અને આજે મને આનંદ છે કે આવા કાર્યક્રમો ગોઠવાય છે અને આપ સૌ દ્વારા એને સમાજ સમક્ષ લઈ જવા માટે અમને જે સહયોગ મળે છે એનો અમે જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. ખૂબ ખૂબ આભાર.
મારું નામ પ્રોફેસર રોહિત શુક્લ. હું અર્થશાસ્ત્રનો નિવૃત્ત પ્રાધ્યાપક છું. દૂરદર્શન પાસેના ટેકરા ઉપર અમદાવાદમાં Sardar Patel Institute of Economic and Social Research છે, એમાં મેં વર્ષો સુધી કામ કર્યું. જાત જાતની સંસ્થાઓની કન્સલ્ટન્સી કરી, જેમાં United Nations, FAO, World Bank, Bharat સરકાર વગેરેનો સમાવેશ થાય છે. gujarat રાજ્યના આયોજન પંચમાં પણ હું સભ્ય હતો અને 28 વર્ષ સુધી સ્પીપામાં યુપીએસસીના વિદ્યાર્થીઓને પણ મેં માર્ગદર્શન આપવાનું કામ કર્યું. ઘણા બધા લેખો લખાણો, ખાસ કરીને જે વધારે પોપ્યુલર થયા છે એ ચોથા વાંદરાનું ચિંતન એ નામે મેં લખેલા, એ પુસ્તકો વધારે પોપ્યુલર થયા, લોકોને ગમ્યા પણ ખરા. તો પીએચડીના માર્ગદર્શક તરીકે પણ મેં કામ કર્યું અને એકંદરે લખવું, વાંચવું, વિચારવું, મળવું, કંઈક બોલવાનું થાય તો બોલવું, આવી મારી પ્રવૃત્તિ છે. કચ્છમાં હું સૌથી પહેલાં 1974માં આવ્યો હતો અને એ વખતે અહીંયા દુકાળ હતો. તો મેં સૌથી પહેલાં સંશોધનના ક્ષેત્રમાં દુકાળ અને ગરીબી એ બેને જોડીને અભ્યાસ કર્યો. એ સમયે વિશ્વવિખ્યાત અર્થશાસ્ત્રી ભારતના પ્રોફેસર અમર્ત્ય સેન પણ આ જ વિષય ઉપર કામ કરતા હતા, એટલે મારે એમની સાથે પણ ઘણી ચર્ચાઓ થઈ હતી અને એમનું જે પુસ્તક જેને નોબલ ઇનામ મળ્યું એ પુસ્તકમાં એમણે મારા કામનો પણ ઉલ્લેખ કર્યો છે. એ મારા માટે ગૌરવ છે, એમના માટે વિનમ્રતા છે. મોહનભાઈનો એક દિવસ ફોન આવ્યો. મોહનભાઈ મારા બહુ જૂના મિત્ર છે, યુવાન છે, અને એમની પાસેથી ખાનગીમાં કહું તો બધાની વચ્ચે ખાનગીમાં કહું છું એ મને ઘણી અપેક્ષા છે. મને એમ છે કે એક સારી યુનિવર્સિટી કેવી રીતે ચલાવી શકાય એ કદાચ ભારતને શીખવા મળશે, કારણ કે એનએસ પટેલ કોલેજમાં જે હતા અને જે આણંદમાં અને એમણે જે કામ કર્યું છે એક્સલન્ટ જેને કહેવાય, યુજીસીએ પણ એને પ્લેસ ઓફ એક્સલન્સ એવું નામ આપ્યું હતું. એટલે મોહનભાઈનો ફોન આવ્યો સર કેટી શાહ વિશે વાત કરવાનો, ત્યારે મને સૌથી પહેલાં તો એક ખૂબ આશ્ચર્ય થયું કે આ શું, આ ખરેખર કેટી શાહને યાદ કરે છે, આ શું બોલે છે?
કેટી શાહને કોણ યાદ કરે છે? તો બધા ભૂલી ગયા છે. એટલે મને આશ્ચર્ય થયું કે આ મોહનભાઈ ખરેખર કેટી શાહ વિશે મને કહેવાનું કહે છે કે બીજું કંઈક કહે છે. મેં ગૂગલમાં સર્ચ કરવા માંડી કે આ કંઈક નામ ફેર તો નથી ને કે કેટી શાહ વિશે કહેવા માંગે છે કે કોઈ સીટી શાહ છે કે કંઈક મારું સાંભળવાની ભૂલ થઈ છે કે શું છે. પછી મને ખાતરી થઈ કે ના, કેટી શાહ વિશે જ કહે છે. કેટી શાહના જીવન વિશે આમ હું થોડું ઘણું તો જાણતો હતો અને પ્રભાવિત હતો હું એમનાથી, પણ એમણે એક kutch જેવા વિસ્તારમાંથી આવીને ભારતમાં માત્ર નહીં પણ ભારતના બંધારણ દ્વારા એના જે વિચારો દ્વારા વિશ્વ સ્તરે જે એક ડંકો વગાડ્યો એનાથી હું ખૂબ પ્રભાવિત થયો હતો. કચ્છમાં બીજી વખત હું આવ્યો હતો 2001માં, જ્યારે ધરતીકંપ થયો ત્યારે કેટલાક મિત્રોની સાથે અહીંયા આગળ ધરતીકંપમાં રાહત કામગીરી પણ મેં કરી હતી. પણ સર કેટી શાહની વાતમાં મને મહત્ત્વ એટલા માટે લાગ્યું છે કે મને ઘણીવાર મનમાં એમ થાય છે કે કચ્છમાં આટલી બધી વિવિધતા છે, આટલી વિશાળતા છે, આટલી બધી વસ્તુઓ છે, છતાં કચ્છના લોકો કેમ આમ એક પ્રકારના દબાણ હેઠળ હોય, ખાસ બોલતા ન હોય, મુરઝાયેલા હોય. આ શબ્દ ઠીક છે, એક મુરઝાયેલા હોય એવા કેમ લાગે છે? એના કરતાં ઘણું ઓછું બીજા લોકોમાં હશે, પણ કચ્છમાં કેમ આમ છે? આ મને કાયમ લાગતું. 74માં પણ આવું થયું, 2001માં પણ આમ થયું. એ તો ધરતીકંપ હતો, પણ એ પછી પણ જ્યારે મળતો ત્યારે આમ થતું. અને મને એમ થતું કે kutch જો ખીલે, એ મુરઝાયેલામાંથી ખીલી ઉઠે તો કચ્છની પાસે આપવાનું ઘણું છે. માત્ર કુદરતી સંપત્તિની રીતે હું નથી કહેતો, પણ લોકોની સંસ્કારિતા, લોકોની સમજ, ઇવન ખાનપાન. તમે જો કચ્છની દાબેલી આજે આખા દુનિયામાં પહોંચી ગઈ છે, તો તમારી પાસે કેટલું બધું આપવાનું છે. તો ભાઈ, તમે જરાક તમારી જે તાકાત છે, તમારી જે શક્તિઓ છે, એમાં આત્મવિશ્વાસ ઉમેરો અને આગળ આવો. અને એમાં કેટી શાહ જેવા વ્યક્તિ, જેની પાસેથી ઘણું શીખવાનું છે, ઘણો આત્મવિશ્વાસ કેળવવાનો છે, એ વ્યક્તિ વિશે વાત કરવાની મારે થઈ ત્યારે મને બહુ આનંદ થયો અને મને થયું કે મારે એની વિશે થોડીક વાત કરવી જોઈએ. મેં ખૂબ ચિંતન કર્યું અને મને એમ લાગ્યું કે આખરે આમાં બે જ મુદ્દા છે. એક મુદ્દો છે માનવતા અથવા મનુષ્યલક્ષિતા, જેને હું કહું છું કે માણસને કેન્દ્રમાં રાખો, અને બીજી વાત છે તર્ક વિવેક, બુદ્ધિથી વિચારો.
તમે ભલે ઈશ્વરમાં માનો, મને કોઈ વાંધો નથી, કર્મબંધનમાં માનવું હોય તો મને કોઈ વાંધો નથી, પણ તમે તર્કબદ્ધ વિચાર કરો. દુનિયા આખીમાં લોકો તર્કબદ્ધ વિચારથી ચાલ્યા છે, માહિતી મેળવે છે, તર્કબદ્ધ વિચારણા કરે છે અને નવી શોધખોળો, નવા વિચારો, નવી વ્યવસ્થાઓ એના દ્વારા ચાલે છે. આજે બંધારણ એવી વસ્તુ છે કે જે આખા ભારતની અનેક પેઢીઓ સુધી અસર કરશે. તો એ અનેક પેઢીઓ ઉપર જેની અસર થવાની છે એને જ જો સરખું ગોઠવ્યું હોય તો એ કેટલું બધું સારું થાય. આજે ગરીબના છોકરા છે, દલિતના છોકરા છે, આદિવાસીના બાળકો છે કે બીજા બધા, એ સમાજમાં એકરૂપ થઈને ચાલે તો કેટલું સારું થાય. આંકડાશાસ્ત્રમાં એક વિચાર છે, એને નોર્મલ ડિસ્ટ્રીબ્યુશન કર્વ કહે છે. ઊંધો આકારનો યુ હોય એવો એક આલેખ તમે કલ્પો, ઊંધા આકારનો યુ, એ એમ બતાવે છે કે મોટાભાગના લોકો એ અમુક પ્રકારની વિચારધારા ધરાવે છે જે વચલા ભાગમાં છે. હવે એનો અર્થ એ છે કે બુદ્ધિ બધાની છે, બુદ્ધિ કોઈના બાપની માલિકીની નથી. સમાજની દરેક વ્યક્તિઓમાં બુદ્ધિ છે, સ્ત્રીઓમાં પણ છે, પુરુષોમાં પણ છે, ગરીબોમાં છે, દલિતોમાં છે, આદિવાસીઓમાં છે, બ્રાહ્મણોમાં છે, વણિકોમાં, પટેલમાં, ક્ષત્રિયોમાં, બધામાં બુદ્ધિ છે. પણ એ બુદ્ધિને, એમની શક્તિઓને બહાર લાવવા માટેની સગવડ એ બંધારણ દ્વારા મળવી જોઈએ. તો કેટી શાહ સાહેબે એ ફંડામેન્ટલ રાઇટ્સની જે એડવાઇઝરી કમિટી હતી એમાં પણ કામ કરેલું.
તો સર, એનું વ્યક્તિત્વ તમે બે શબ્દમાં ક્રાંતિકારી ગણશો કે વિદ્રોહી ગણશો?
હું એને ક્રાંતિકારી કે વિદ્રોહી તરીકે નથી જોતો, હું એમને એ રીતે જોઉં છું કે એ પોતાના વિચારોના આગ્રહી હતા અને પોતે ખૂબ વિચાર કરી કરીને એક નિષ્કર્ષ ઉપર પહોંચ્યા હતા કે ભાવિ સમાજ ભારતનો કેવો હોવો જોઈએ, જેમાં સુખ, શાંતિ, આબાદી, ચેન, ભાઈચારો આ બધું હોય એવો સમાજ કેવો હોવો જોઈએ. એ જ્યારે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં ભણ્યા ત્યારે ત્યાંના એમના પ્રોફેસરોએ એમને જે વિચારો આપ્યા હશે એ વિચારો લઈને એમણે ભારતના બંધારણમાં એનો પ્રભાવ ઊભો કરવાનો પ્રયાસ કર્યો, એ આગ્રહ સાથે કે નાના, સમાજ તો આવો હોવો જોઈએ. ભારતનો સમાજ એવો ના હોવો જોઈએ કે જેમાં દલિતોને તમે ફેંકી દો કે તમે ગરીબોને ફેંકી દો કે સ્ત્રીઓને બિલકુલ હલકી ગણી કાઢો કે સમાજના અમુક વર્ગને, તો તમે જે પેલા ટેલેન્ટેડ માણસો આ બધામાં છે એને તો ફેંકી દો છો. તો બધાની ટેલેન્ટને ભેગી કરીને ચાલો અને એને માટે સમાજવાદ જરૂરી છે. સમાજવાદ વિશેની ઘણી ટીકાઓ છે એ હું સ્વીકારું છું, પણ મૂડીવાદ વિશે પણ ઓછી ટીકાઓ નથી.
રિઝર્વેશનના તરફદારી હતા એ અનામત?
એ રિઝર્વેશનના તરફદાર હતા, બિલકુલ તરફદાર હતા. એ એમ કહેતા હતા કે સમાજમાં જે પાછળ રહી ગયા છે એને આગળ લાવો, અને એમનામાં બુદ્ધિ તો છે જ, આવડત છે, હોશિયારી છે. તમે કેમ એમ માનો છો કે એમનામાં કશું નથી?
તો ક્યારેક વિરોધ પણ કરે રાજેન્દ્ર પ્રસાદનો બંધારણમાં પણ એ
રાજેન્દ્ર પ્રસાદનો વિરોધ એટલા માટે છે કે રાજેન્દ્ર પ્રસાદ અને નહેરુનું જે આમુખ બંધારણમાં નહેરુએ રજૂ કર્યું હતું, એ બધામાં જે મૂળ તત્વો છે એનું ઉપર ઢાંક પીછોડો થાય છે. એટલે તમે આમુખ બહુ સુંદર લખ્યું, ભાષા બહુ સરસ છે, વિચાર બહુ સારો છે, ઘણા બંધારણોમાં આમુખ છે, પણ એમનું કહેવાનું એ છે કે આમુખથી ચાલશે નહીં, એ ઢાંક પીછોડો છે.
ઢાંક પીછાડો કરો.
એક તમે સુંદર વસ્તુ આમ ઉપર ચડાવી દીધી છે, એક ઓશીકું ફાટેલું છે પણ એની પર ગલેફ સારો ચડાવ્યો છે, એના જેવી વાત છે. એટલે તમે મૂળ પ્રશ્નમાં જાઓ અને મનુષ્યલક્ષિતા અને રેશનાલિટી, બસ આ બે વસ્તુને પકડી રાખો, એના આધારે ચાલો. જો મનુષ્યલક્ષિતા હશે તો સામ્યવાદની ક્રૂરતા તો આપોઆપ જતી રહેશે, અને રેશનાલિટી હશે તો જે અત્યારે સમાજની અંદર અસ્વાભાવિકતા જોવા મળે છે, જે ઊંચ નીચના ભેદભાવ છે, જે ગરીબ તવંગરના ભેદભાવ છે, એ બધું જતું રહેશે. તો તમે એવું કરો, સમાજ એવો બનાવો કે જેમાં બધાને રોજી મળે, બધાને ઘર મળે, બધાને અભ્યાસ કરવાની તકો મળે, શિક્ષણ મળે. તો રોટી કપડાં મકાનની તો વાત આ છે, બીજું શું છે? એમાં શું તમને વાંધો શું આવે? મૂડીવાદે કંઈ આ બધું આપ્યું છે એવું તો છે નહીં. તો સમાજવાદ ન આપી શકે તો એમ આપણે કહીએ છીએ, ત્યારે મૂડીવાદ આપી શક્યો છે? એ તો જુઓ, આજે મૂડીવાદની પરિસ્થિતિ શું છે? ભારતમાં 83% લોકો બેકાર છે. આટલા બધા બેકાર યુવાનો શું કરશે આ દેશમાં? તો સમાજવાદ હોત તો શું ખોટો હતો?
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.